ભાભરમાં A P M C ખાતે રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ યોજાયો. ભાભરમાં A P M C ખાતે આજ રોજ કૃષિ વિભાગના આયોજકત્વ હેઠળ રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમનું ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકાના વિવિધ ગામોમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ આવનાર રવિ સિઝનમાં વધુ ઉપજ અને ગુણવત્તાયુક્ત પાક ઉત્પાદન માટે ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કૃષિ અધિકારી દ્વારા રવિ પાક જેમાં કે ઘઉં, જીરું, મેથી તથા રાયડા જેવા પાક માટે યોગ્ય બીજની પસંદગી, જમીન પરીક્ષણ, સંતુલિત ખાતર વ્યવસ્થાપન, જીવાત નિયંત્રણ તથા માઇક્રો સિંચાઈ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. કૃષિ વિજ્ઞાન કેન્દ્રના નિષ્ણાંતોએ ખેડૂતોને પર્યાવરણને અનુકૂળ ખેતી, જૈવિક ખાતરનો ઉપયોગ તથા જમીનની ઉપજાઉ શક્તિ જાળવવા માટે નવી પદ્ધતિઓ વિશે સમજણ આપી. સાથે સાથે કૃષિ સાધનોના સ્ટોલ લગાવી આધુનિક મશીનોનું પ્રદર્શન પણ કરાયું, જેથી ખેડૂતોને નવી ટેકનોલોજી વિશે જીવંત અનુભવો મળી રહ્યા હતા. કાર્યક્રમમાં તાલુકા અધિકારીઓ, સહકારી મંડળના પ્રતિનિધિ તથા આગેવાનો, ખેડૂતો હાજર રહ્યા હતા. અંતે સફળ ખેડૂતોને પ્રશંસાપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા અને ઉપસ્થિત રહેલ ખેડૂતોને રવિ સિઝનમાં વધુ ઉપજ માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ રીતે ભાભર A P M C ખાતે યોજાયેલ રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ જ્ઞાન, માર્ગદર્શન અને પ્રેરણાથી ભરપૂર રહ્યો અને ખેડૂતોમાં નવી ઉર્જા તથા આત્મવિશ્વાસનો સંચાર થયો હતો. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
આજ રોજ વિકાસ સપ્તાહ અંતર્ગત કૃષિલક્ષી વિવિધ પ્રવૃત્તિઓ માટે રવિ કૃષિ મહોત્સવનું તારીખ ચૌદ અને પંદર એમ બે દિવસ આયોજન કરેલું છે, જેમાં ભાભર તાલુકામાં એપીએમસી ખાતે રવિ કૃષિ મહોત્સવનું આજરોજ આયોજન કરેલ હતું, જેમાં લગભગ પાંચસો અંદાજિત ખેડૂતો ઉપસ્થિત રહેલા હતા અને આ પ્રોગ્રામનું સમગ્ર આયોજન ખેતીવાડી ખાતા તરફથી કરવામાં આવેલ હતું, જેમાં દસ જેવા કૃષિ વિભાગ તેમજ આઈસીડીએસ, મેડિકલ, પશુપાલન અલગ અલગ સ્ટોલ પણ ગોઠવવામાં આવેલા હતા પ્રદર્શનના, જેથી ખેડૂતો જોઈ શકે અને આ યોજનાઓનો, અલગ અલગ યોજનાઓનો લાભ લઈ શકે એ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું.
એ દિશામાં સરકારશ્રી તેમની સદુબુદ્ધિ સહાય અને મદદ કરવાની આ યોજનામાં જોગવાઈઓ છે. હમણાં જ તાજેતરમાં જીએસટીના દરોમાં કેન્દ્ર સરકારે ઘટાડો કર્યો. એમાં ખાસ કરીને કૃષિમાં વપરાતા યંત્રોમાં તેમજ રાસાયણિક ખાતરોમાં અને સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિમાં વપરાતા સાધનોમાં એનો જે દર હતો બાર ટકા એ ઘટાડી અને પાંચ ટકા જેટલો કરી, જેનાથી ખેડૂતોને એક ટ્રેક્ટર જેવા સાધનમાં ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા જેટલો ફાયદો થાય.
અને જેમાં કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા
એક તો એક લાખ રૂપિયા સબસિડી અને ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા જેટલો જીએસટીમાં દર ઘટાડાનો લાભ ખેડૂતને મળશે.
માર્ગદર્શન આપવામાં આવેલ હતું ખેડૂતોને, જેથી ખેડૂતો પોતાની ખેતીમાં આવકમાં વધારો કરી શકે રવિ પાકોમાં એ માટે પણ.
આના કારણે ખેડૂતોની આર્થિક સદ્ધરતા વાળવા માટે વધુ પ્રોત્સાહન મળશે અને ખેડૂતો ખેતીમાં આ સાધનોનો ઉપયોગ વધુ કરશે.
અને તેમજ રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ ગોધરા ખાતેથી છે એ આપણે એમને લાઈવ પ્રોગ્રામ પણ બતાવેલો હતો, જેથી ખેડૂતો એમાં પણ સારું એવું માર્ગદર્શન મેળવી શકે.
ખેડૂતોને સિંચાઈ માટે સરકારે ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી માતાની સ્થાપના બાદ નર્મદા ડેમનું કામ પૂરું કરાવ્યું, એના દરવાજા બંધ કરાવ્યા અને એના સિંચાઈનો લાભ સમગ્ર ગુજરાતને મળે અને એ નલકો ચાલુ થઈ ગયો છે.
હવે બીજા દિવસે જે છે આપણે મોડલ ફાર્મની મુલાકાત કરાવવાની છે. ખડોસણ ગામમાં મોડલ ફાર્મની ખેડૂતોની મુલાકાત કરાવવાની છે. એમાં પણ ખેડૂતો પ્રત્યક્ષ નિદર્શન ખેડૂતના ખેતર ઉપર જોઈ અને માર્ગદર્શન મેળવી શકે એના માટે આવતીકાલે ખડોસણ ગામે ખેડૂતના ત્યાં આપણે ખેતરમાં ફિલ્ડ વિઝિટ માટે રાખેલ છે, તેમાં પણ ખેડૂતો ઉપસ્થિત રહેશે એવી આશા છે.
જેના પરિણામે આપણી ખેતીની જમીનને સિંચાઈના પૂરતા પ્રમાણમાં લાભ મળી રહ્યો. રાજ્યના ખેડૂતોને ઓછા.